ઇન્ફેક્શન, ઇન્ફેક્શન એ નથી ને?
હા, ઇન્ફેક્શન. ના.
ઇન્ફેક્શન એ બધું ઇન્ફેક્શન જ કહેવાય.
હા, ઇન્ફેક્શન.
એટલે કારણ કે જ્યાં હોટલ આવે ત્યાં લગાવે. હવે એવું નથી ને?
ના, બિલકુલ નહીં.
અહીંયા બરોબર ચારી પાળો ફૂલ અમે પાડીએ છીએ ને, જે અત્યારે બાજરીનો રોટલો, દેશી ગાયનો રંધું એટલે ફૂલ છે આનંદ. એટલે દર્શી મારી કે રોજ ન લેવાય, ગરમ પડે.
થોડું જુવાર મિક્સ કરવું પડશે.
જુવાર થોડી, પણ અમે કીધું અમને ધર્મ અનુકૂળ 12 મહિના. એટલે કે મારે ત્યાં જવાનું છે, તો કે કાંઈ વાંધો નહીં. અમારું એ કાઢીને પછી અમે રાખી દઈએ.
હજુ પેલા વ્યાપક.
અમને સાંભળવા મળશે ને.
હા હા, વ્યાપકમાં જાય છે એટલે હજી આમાં ડાઉનલોડ થાય છે. થોડીક ફાઇલ મોટી છે એટલે.
અચ્છા બેસો, આપણે ચાલુ કરીએ. રસ બધું આપી દીધો કે વધ્યો?
થોડોક વધ્યો છે.
કેટલો?
2 લીટર જેવું.
જે કાલે નહોતા આવ્યા એ હાથ ઊંચા કરે. કાલે નહોતા આવ્યા. 1, 2, 3. બીજું કોઈ આપી દો એ વાટકા ભરી ભરી. બરફ નથી?
બરફ થઈ ગયો છે ને એટલે થોડું.
ના ના, પણ આમ ચમચીથી તૂટે એવો હશે ને. હા તો આપો. એમનો પૂર્ણ ભાવ હતો એટલે રસ પહોંચી ગયો. રસો હોય સહ. ત્રીજા કાલે કોણ નતા આવ્યા? કેમ સામિત્રી ક્યાંય બહાર ગયા હતા? શું હતું?
લગ્ન.
હા એ ખરું. આચાર્ય પ્રભુ તમારે લગ્ન હતા? તો કે લગ્ન તો ક્યારના થઈ ગયા છે. પહોંચી ગઈ
ફોન કર્યો.
આ છે ને. અચ્છા અમારો, હા તમને મળી જાય તો તમે દુરુપયોગ ન કરી શકો.
અમે જરાય નહીં,
આ બધું અમને સુશીલ પ્રભુ શીખવાડ્યું.
પણ લૂંટવાના તો તમને જ હોય.
હા કાઢજો.
ખુલી ગયું. હા, એવું પણ છે, એમને પણ ખુલે તો પછી એને શીખવાડ્યોનો કોઈ અર્થ નહીં ને, કોઈને મળી જાય તો.
મળી જાય તો નહીં, પણ કોઈને મળે કેવી રીતે? તમે કરતા હોય તો.
ના, આવું રીતે કાઢી શકે
આ તમે જ ખોલ્યું ને,
અમારે ખોલે. હા બરાબર, હા, અંગૂઠાથી એણે કીધું અમારે ખોલવાથી ખોલે, બીજાથી ના ખોલે.
તમારાથી ખોલ્યું. એટલે
અમારે ખોલવાથી ખોલે, બીજાથી ન ખોલે.
ના ખુલે.
જો બોલો, આવું કહેવાય તો ખુલ્લું જ છે, એ ક્યાં બંધ થયું છે તો ખોલવું પડે? આખું ખુલ્લું જ છે.
7:10, 18:05, 7:10 વિડીયોનો ટાઈમ.
મોકલ્યો એનો
હા, એટલે એ બન્યો એનો
બને
7:10
7:10, બરાબર
અને પાછળ 7 સેકન્ડ.
બરાબર. 15નો પુરુષોત્તમ પરમાત્મા ઈશ્વર. અહીં પહેલી વાર આવ્યો નહીં આચાર્ય પ્રભુ? હા, જે પ્રાચીન ઋષિમુનિના આશ્રમો હતા ને એવી જગ્યા, હિમાલય ગંગાના પ્રાચીન ઋષિમુનિઓને અહીં રહેવું ગમે એવી જગ્યા. અને કોમર્શિયલ કાંઈ નહીં, અને શુદ્ધ હવા ઉજાસ, શુદ્ધ નજર, જાણે ભગવાનની હવામાં શ્વાસ લેતા હોય. અમે 2001-2 એટલે રામજી પ્રભુ ત્યાં તત્વબોધ હતો, 22 વર્ષ પહેલાં આવેલા, પછી આવ્યા જ નથી. ત્યારે જગ્યા જોઈ ત્યારે ઉજ્જડ વિરાન હતી. પછી નાનજી દાદાએ એ વૃક્ષોના પ્રેમી હતા, એમણે વૃક્ષો ઉગાડ્યા. અમે ગયા પછી રામજી પ્રભુએ કુટીરો કરી અને એમના ચિરંજીવી વિવેક પ્રભુએ આમંત્રણ આપ્યું. પછી અમે કીધું અમે જોઈએ જગ્યા, અને અમે જગ્યા જોવા આવ્યા એટલે અમે કીધું આ તો મરવા જેવી જગ્યા છે. પછી અમે કીધું અમે આવીએ 15 ઓગસ્ટે આવીએ છીએ. 15 ઓગસ્ટે આવી અને 17 ઓગસ્ટથી પછી અહીંયા મંગલાચરણ કર્યું. સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર અને 5, 9 મહિના થયા. 9 મહિના ઉપર 2-3 દિવસ અખંડ. અને આ સતગ્રંથમાં શિરોમણી શ્રી યોગવાસિષ્ઠ મહારામાયણનો 38મો રાઉન્ડ પૂર્ણ કર્યો 14મી તારીખે, અને 15મીએ પાછો 39મો રાઉન્ડ મંગલાચરણ.
પ્રભુ, આ વિડીયો થયો છે એટલે રિંગ ગીતા કન્વર્ટ કરીને
એટલે
આજે વિડીયો થયો ને એને ઓડિયો ક્લિપમાં કન્વર્ટ કરી પછી રિંગટોન.
હા તેમ કરજો.
તો અત્યારે કરું કે પછી?
હા, અત્યારે થઈ જાય.
અચ્છા, વાર ન લાગે.
હા, વાર ના લાગે તો અત્યારે જ કરજો.
હા,
એટલે ઓડિયોમાં કન્વર્ટ કરવાનો. 15 ઓડિયો છે જ ને પણ.
એ અમે પોતે જ વાળું છે. અત્યારે જે છે રિંગટોન એ અમે પોતે.
હાલો કરી દે.
હા હા
પછી તમે કીધું ને એના માટે કે સર પ્રભુને માટે સરસ જગ્યા એકદમ નજીક.
હા, કીધું કીધું. પણ પેલા હેમાબેનને દાખલ કર્યા છે, એમનું તબિયત કંઈક ઓપરેશન કર્યા પછી કરી લો તમે, આવશે ખરા.
એટલે ત્યાં વિશ્રામ કરે તો એકદમ ખુલ્લું છે.
થઈ જાય. હા, કીધું.
બ્રહ્મની લહેર એકદમ ફૂલ નિર્મળ શીતળ, કૈવલ્ય પરમ નિર્મળતા, પરમ શીતળતા.
હા.
તમારે જવું હોય તો આચાર્ય પ્રભુ છે. અચ્છા.